પાણી મૂકી દેવા દે, પાણી. ડોશી પાણી મિલતી નહીં, હાથે મેલું પડે મારે. અહીંયા ના હોય તો મિલે, મારે ના હોય તો હાથે મેલું પડે. આ ડોશીને ખબર પડતી નહીં, આ કેટલો કચરો ખાટલા પર મેલો, ખાટલો પગી નાખશે યાર કાં તો. હમ આ બધું આમાં અહીંયા અમારે કરવાનું. આ ઘરને બર બધું અમુક કરે છે, તો કરી આયા હે, બધું સામાન ઉતાર નાખ્યો કરશે કાળા બધું કરવો છે. હું એમ કરવા દે. આ બાબા અહીંયા મેળી બને ને આપણી આટો મારતો મજૂરે કેટલું કામ કર્યું જોતો. પતરા તો હારા સોટા. હા તો હજુ બાકી હે, તારે પ્લાસ્ટર તો કરે તારે જોવા દે, ઓલા ઘરમાં હશે યાર રેખા. ઓ હા ચાલુ લાગે છે, આમ તો કરે હો. રઘુભા બહાર આવો, બધાને નહીં બોલાવવાના કાં તો એ તો ગોતી જ દેવાય.
બોલો.
આવો જગુભા આવો તમે.
મારું કામ હે?
કેવું કામ કેવું હેડે?
કામ તો તમે જોઈ લો ને,
એવું
કમ્પ્લીટ કમ્પ્લીટ.
રેડી છે.
કમ્પ્લીટ. અને આ ઘરમાં ચમ બાકી મિલ્યું હજુ પ્લાસ્ટર? ક્યાં ગયા આ
હા, ઘરમાં એની કર્મ કરીએ ને.
હા, પણ એમાં તો પતવા દો પેલા.
ઘરમાં? એવું તો પેલા તમે આ નતા કહેતા કે આમાં કરવાનું પ્લાસ્ટર?
તો પણ કહું, સવારમાં ચીમીટની થેલીઓ થઈ રહી હતી,
તો મને કેવું પડે તમારી તો. તો ચીમેન્ટ ઠીલું તો હું ફોન કરતો મંગાઈ દઉં.
પણ તમારો નંબર જ નતો.
એટલે આ શું કર નંબર નહીં તમારા જોડે?
નંબર હતો પણ મારો સ્વિચ ઓફ પડ્યો તો ફોન.
એટલે આવું ના કરે, પણ આ ઘરમાં પેલું કરવાનું હતું
પણ હવે પતી જાય એટલે આમાં કરી નાખશે.
હા હા, મેં તમારે કહેજો,
તો ઉતાર રખાવજો થોડોક દાડિયા,
એ હારું હારું,
એ તો દાળિયા તો કમ્પ્લીટ ચાલે.
બરોબર? અને તમે હવે એટલે હું આટો નહીં મારતો હો, નકર તો અહીં નહીં રહું પાછું.
હા, તમ તાર ચિંતા ના કરશો.
ના કેવું પડે ભળો અમે હોય.
એવું શું કહું, તમારા ભરોસે મેલો અને હરખું કરજો પ્લાસ્ટર.
હા હા, તમ તાર તમે જોઈ જાજો ને, થઈ ગયા પછી એકદમ.
હોવું હોય અને પતરા બતરા હારા નાખજો, ઉડે નહીં વાયરાના.
કમ્પ્લીટ ઘૂઘરા જેવું હશે, કમ્પ્લીટ જ છે.
અહીં મારે રહેવાનું હોય.
એ હારું, ના કેવું પડે હો તમ તાર,
એ હા એ હા, અને હરખું કરાવજો કામ.
હા હા હારું.
હું આવું એમ તો જોવા હાવ તમે ભરોસે નહીં મેલું પાહો.
ના કેવું પડે. એ હા,
અને હમણાં ચા બા લેતા આવો ઘડીક રહીને.
હા ચા બા હું કહી દઉં ડોશીને.
સારું.
તો બેટું આજ તો આજ શાંતિ રાશિ માવઠા લ્યો તો જબર કરી. આ ગામનો નકરો ગારો ગારો જ કરી નાખ્યો. આજ શાંતિથી આજ તો તડકો નીકળી ગયો. લે લાય ઘડીક બે બે હોય. હમ હમણાં ચઈ રખડવા નહીં ગયો, ચેક તો જવું પડશે. અને આમે નદી બાજુ તો જવું જ પડશે. નદીમાં હે ને જાવું હોય, હાલ તો ટીમને બોલાવીને જવું હોય. અને ટીમને બધાને એમ જ કહેવું હોય કે હેણો લે મારી હારે, અને બધાને લઈ જવા હે. એવો હુડીયો ચડાય નદીમાં નાખવા હે ને એ જ કરવું હોય. લાય બે હતી. લે મટુ ભાવ, શું કરો હો?
ચાલુ હે, કામકાજ ચાલુ હે.
હે, એનું કામકાજ ચાલુ હે એવો?
બનાને
હેણો તો હું આવું રો રો. કેવું કામ ચાલુ હે તમારે?
શું કહો?
મટુ ભાઈ, કેવું ચાલે હે?
શાંતિ હે, જો મેળીનું કામકાજ ચાલુ. આવો.
ઓહો, બહુ પૈસા વાળા થઈ ગયા લાગે, બહુ પૈસા વાળા થઈ ગયા.
પૈસા તો કઈ નહીં તો હવે સમજ્યા એમ એમ સમજ્યા હવે કહેવાય એવું નહીં.
હે, વાત તો સાંભળી હતી કે ઓલા નવસો રૂપિયા આલે અહીંયા ગયા હતા ને તમે?
ક્યાં કામ હોય ગયા તો ને ગયા તા ગયા
હે, બરોબર. શું કામ હે એવું?
કામ સારું હોય આવું તમારે
તો આજ હાજે મારું ગોઠવજો ને, પૈસા પૈસા ભૂડો પતી ગયા હે.
તો વાંધો નહીં, આજ લઈ જાઓ. એવું આજ આ આવતા રહો પણ આપણે અહીંયા ઘરે કામે ડગુ ડગુ ભાન ડગુ ભાન બધા આવે છે.
હો હે, ના ભૂડો એવું એવું માર ના એ વાત એ મારે હે ને અહીંયા આબુ જ નહીં, મને એવું કામ જ નહીં ગમતું ભૂડો.
કેમ એટલે આપણું સારું ચારસો આવે.
હે ના, ચારસો મારે મારે ચારસો નહીં લેવા.
હા, રોકડા આલી શકતા.
આપણે તમે આજ નવસો લેવા જાઓ ને અહીંયા મને લઈ જાજો.
હું શું કહું, શેતારો થોડું થોડો બાસ મારે નાયા નહીં લાગતા તમે બોલો.
હે ચમ હાચ કો?
સાચું બસ, સાચું બસ.
હે ના આવતો હે પણ આ માવઠું ભૂડો પૂજવા નહીં દેતું.
આ કરો બાઈક આવું ચડી ગયું.
હે હવે શું સારું તો મને બતાવ થાય શું કામ ચાલે તમે?
હેલો બધા.
હે મટુ ભા, ઘર તો સારો બનાવી નાખ્યો હે.
હા જુઓ ને ફોટો ઘર વગર હાલે ને હવે.
સીડી સીડી બીડી ઓહો,
હા જોવો ને તૂટે જ નહીં ને ગમે એમ.
ડોશીને તો જલસા જ લાગે.
ઓ ડોસી તો ભલે ઉપર પડતી હોય પાસે તો.
એમ ના ના એવું ના કરે, ના ના એવું બરોબર.
હે હા એટલે જ બનાવી આવી તાણે કોઈ પડે તો મરી જાય ને.
ના લે પ્લાસ્ટર હારું, પૈસા વધી ગયા બીજું કઈ, પૈસા વધી ગયા હે.
જુઓ ખાલી પ્લાસ્ટર બાસ્ટર કમ્પ્લીટ હે ને, જો ખાલી હે મોઢું પટકડા ને પૈસા તો એ તો હવે આયા હે આયા હે
હે ચાઈ ના એમ તો કો.
ઈ તો પછી કહીશ પછી કહીશ.
હે એવું હે?
ઓય જો ખાલી જોઈ લો તમે.
હા ઓ મેં કે પ્લાસ્ટર ચાલુ ના તો પ્લાસ્ટર એ નહીં કર્યું એવું બરોબર.
એટલે ઓલી મકાન હાલો દેખાડું તમારે જ ઓલા ઘરે હાલો.
હા, ડોસી દેવાનું ઓલું મારે રહેવાનું.
ઈ વાત સાચી, આમ તો નોખું જ રહેવાય. ઓહો હો હો,
શું કરો તમે?
પાણી પીવા બહાર આયા હતા પણ આ કારીગર કામ ચાલુ છે, જોઈ લો.
તમે તો એકલા તમે ભરોસે મિલી જાય.
ઓ ડગુભા, ચેવું આમ જેવું હેડે આમ કયો તો ખરા.
અલ્યા બરોબર હે.
હે
લે બુડો, હમણાં તો કામે લગાડીને ગયો તો
ઓ આવો આવો
શું કે જગુભા, શું કામ ચાલે?
આ તો બાર રખડે.
આવો, કામ કર રેડી, આમ જોઈ લો અંદર તમે ખાલી.
શું કામ આવ્યું?
લો પાણી બાણી પીવો,
કામ ચાલુ. હું શું કહું, આવ તો બુડો ના હોય, તમારા ભરોસે મિલી જાય એક પાણી પડાવલા મજૂરી તમે તોડી નાખો.
હા ના પણ તમારું કામ તમ તાર
લો પાણી પી લો.
હવે મારું ઘરને પાવ મને પાણી પીવડાવે.
રેડી છે.
લો
લે મુને તો વરી લેવો મીક્યો તો હું તો વરી લઈને આવ્યો યાર.
હું વળી સાકો સા મેલીને કોક પીવડાવું, તા તો આ પાણી પીવે હજી તો.
હાલ તમે ચાનું કહી દેજો.
તાનું કઈ ના આવ્યો, બનાવે છે ચા.
હવે સા નહીં પીવો, હું શું કહું?
શું કહો?
શું કહો?
આ કામ હવે પતી જ ગયું,
ના ના ચાલુ જ છે કામ.
હવ કામ તો તમ તાર મજૂરો કરી જાહે.
પતી જ ગયું ને હવે.
હવ પતી જ ગયું સમજણ.
એવું તો હું શું કહું?
હવ
હમ શું પતી ગયું? હજુ સાડા પાંચ થયા હે,
પણ એ તો અમારા કારીગર કરી નાખશે.
સાડા પાંચ થયા, સો વાગે સુડવાના હે.
ના ના ભૂડું, આ હું શું કહું, આ માવસું કેટલા દાડે ચાલુ તમને ખબર?
હા હા, તું વાત સાચી, પણ બધે હા
પણ આભરો મારી વાત, તો નદી બાજુ આંટો મારતા હેણો ને, ખાલી આંટો મારતા બધા.
ચમ નદીએ નદીએ હું કામ
હો અરે પાણી બાણી જોતા આઈએ, પાણી આવ્યું છે કે નહીં?
હેડો આપડે બી જાતા.
તમને નહીં એકલા લઈ જવાના, બા ડગુ ભાને જગુ ભાને બધાને લઈ જવાના.
તો એટલે આ પેલો ટાઈમ એમનો થયો નહીં, સો વાગ્યાનો ટાઈમ હે એમને,
આવું કારીગર ના જો જગુભા. હા દો.
હે એટલે ભૂડો તમે તો સમજતા જ નહીં.
સો વાગ્યાનો ટાઈમ હે ફૂડો ને. એટલે હારું હેડો જઈ, હેડો તમે હેડો તો કરશે બીજા કહી દેજો એમને, કહી દે તમારી રીતે કરી નાખજો, બરોબર?
હા મેલ દો, હાલ દો. એ તો કરી નાખશે, તમારે જોવું ના પડે.
હેડો
હા હા તમ તાર કાલ રેડી હશે એટલે બસ ને.
તમે ફૂડો આ સો વાગ્યા ની હજુ
એટલે ભૂડો તમે તો પણ કોક દાડો તમને કીએ તો તમે આવું કરો યાર.
પણ ચાર તો પૂરા લઈ હે.
એ તો કઈ વાંધો નહીં, એક દાડો પૈસા અમે વધી ગયા, તમારે ઘાટ ખાઈ ગયા.
હા પૈસા તો સમજાય તો જીમ જીમ બરાબર જાવ ને.
આ તો એવા લઈ જઈને નદીમાં એવા નાખવા હે ને, આ તો રો તમે
હવ
એવો જબર ડેલો મેલ્યો દીધો લ્યો.
તારા જુઓ ને.
હા હિન્દુસ્તાન અમારા હે
હમ કલર તેમ જ મારે એવું પૈસા ભલે જાય પણ કામ જીવતું નહીં કરવાનું.
સાર કર્યો, કલર કરે.
આમ કલર કામ તો આપણે કરે હો.
હા હા ના ગેલ જેવું લાગે એવું છે.
એવું એમ?
આબુ ભાઈ બિસ્કિટ આપો ને. ઓહો હો, કૂતરા થોડો તૂટેલા બિસ્કિટ આલ્યા તમે તો. હવે ચાર તો જાવ, કૂતરાને જ નાખો હે ને. ઓહો હો, હારું લાવ બીજા નાખો દે. અલ્યા અલ્યા અમને શું કર્યું આ બધું? ઓહો, તમે બડો માણા હો માણા. તો કૂતરાને નાખ્યા તા, કૂતરાને બિસ્કિટ. તમે તો કૂતરાના બિસ્કિટ ખાઈ ગયા એમ કહું હું.
એટલે પણ ના ખાય કૂતરું બિસ્કીટ ના ખાય.
આવડું ના ખાય, હજુ દાંત નહીં આયા હોય. ખાય હે, જુઓ તમે ખાય હે પડો કૂતરાનું નહીં રેડે કૂતરા જેવો.
મેં તો નહીં મેં તો નહીં ખાધું, હું તો નહીં ખાધું,
મટ આવું ચમ કરો?
તમે કૂતરાના બિસ્કિટ
મેં નહીં ખાધું, નહીં
હે
વસૂડી છે, શું
ખાધું મેં.
નહીં કાધું ને?
કરવાનું તમને મારે?
ના રે
ના ના મેલ લીધું પાછું.
આપણે તો ગાધું જ નહીં.
તા ચોટાયા શું કરવા એમ કહું?
મેં નહીં ખાધું સાચું.
આચી બાજુ ઉપડ્યા બધા તમે
હેણો હેણો તને લઈ જાઓ ભણા.
એવું હોય?
આમ તો ના નહીં હાર્યો તો ત્રણ દાડે એકદમ ના
અલ્યા પડા અઠવાડિયે નહીં આવ્યો.
વાત સાચી, આને લઈ જ લે.
તો હેડ નથી હેડ.
હારું હેડો હેડો.
હેડો હેડો કૂતરા લેતો જાઓ.
લે, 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 લે.
અલ્યા ભૂડો આ
અલ્યા
શું
લે,
શું કરો એક તો
કરો એમાં તો?
લે, પાછળ આઈને ધક્કા મારે પણ ગારો હે જુઓ તો ખરા.
અલ્યા જુઓ તો ખરા પણ એક તો ગામમાં ગારા ઘણા ને પાછા ધક્કા મારે.
લે હું નતો પાછળ ધક્કા મારે બધા.
ખબર હે કે વરસાદ આવ્યો, તો ખબર જ નહીં પડતી તમને.
આ ભાણો ભાણો ત્રણ દાડે નાયો નહીં, નાયા વગર ધક્કા મારે હે. એને કાં તો હવે મેલ કરતો લાગે મેલ.
અલ્યા મેં નહીં માર્યો ધક્કો, આને ધક્કો માર્યો આને.
હા હેડો હેડો, જલ્દી ઉતાવળ રાખો ને.
એટલે આ ટંક હજુ હમણાં જ કરીને જો પાછો તોડી નાખ્યો ભાઈ. એટલે મને હમો કરી નાખવા દે ને. અરે મારા બેટા નહીં માણસ શીખા કરે છે કે ઢોર કરીને જાય કે ખબર પડતી નહીં. એટલે મને હમો કરી નાખો. બસ આ પરસેવાની બા છે, કપડે એવા કંધાય, શું કરવાનું કહો? એ મને હવે નાવું પડશે. આ બાસ મારે નકરી ઘર જવા દે.
ઓહો કટુભા,
એટલે ઓહો કેટલા ઉપડ્યા બધા નદીએ જો એમ?
આમ નદીએ જઈએ હી, આંટો મારવા જઈએ, પાણી બાણી આવ્યું છે જોતા આવીએ.
શું કહો? બાસ તો આમની જોડે આવે. લઈ લો ને અમને, લઈ લો.
વાત હે
બાસ આવે નકરી ફૂટો નાયા કે નહીં?
બસ તો જાવ છે, નાવા જ જાવું હોય ઘરે
અઠવાડિયે નાય નહીં લાગતા મારી કોઈ અઠવાડિયે નહીં નાય.
આમ નહીં જાઓ, આમ હેડો.
બોલો
હા મેણો અમારી હારે ઓ હેણો
નદીએ.
અરે અરે કંધાઈ હે કંધાઈ હે
અઠવાડિયા ની ના હે, અઠવાડિયે
હેડો હેડો.
લફરા.
મારી ગો.
હેડો હેડો. પણ બુડો કામ કરી કરીને પરસ્યો ગયો, પછી કંધ જ મારે.
ઓહો જા કઈ ઠેકાણા વગરનું તો ગાડા વઠે ને કે કલાક નું મથું.
એટલે બુડો આ હવારાનો મથું, આ ગરમી જુઓ ને.
લો આ છૂટી ગયું પાહું.
એ હેડો હેણો તમે હેડો હવે.
તમારે શું ચીની તમે હરખા કામ કર્યા હે.
આમના કામમાં ઢંગા હોતા હશે.
મટુ ભા હવ પાણી તો આવ્યું લાગે નહીં?
હું આવ્યું છે.
વાત તો એ
ઓ બાપા,
એ એ વાજુ નહીં લે.
નદી એટલે ઊભા તો કરો,
પણ આવડો મોટો લો.
ખાડો નહીં પાડતા પણ
અરે અલ્યા કોકે ધક્કો માર્યો ભૂડું.
તો નહીં દેખાતું?
કોઈ તકો નહીં મારે ચિરાડ હે અહીંયા, ખાડો હે નહીં દેખાતું.
આવી જગ્યાએ લઈને અવાય?
કોકે ધક્કો માર્યો લાગે.
પગી જાય હાથ પગ, હાથ પગ પગી જાય તો મારું નામ આવે.
આમથી નતું આવ્યું.
પણ કોકે ધક્કો માર્યો લાગે કોણ?
પણ આ ખાડો નહીં પાડતો તું, ધક્કો મારા પગ ગરી ગયો અંદર.
પણ હું જોઈને જ હેડતો તો.
અને આવી જગ્યાએ નવા નહીં ના અવાય.
આ મૂન પાણો નહીં નીકળી ગયા, ના નીકળી ગયા, અમે પડ્યા.
સારું.
હેડો આમ
શું કરવાનું કહો? અરે ઢોરા દાડે ની ભાતા રાખે છે ને ભારે.
રાતે છે ને પાડે હારે, રાતે તે લઈ જાવ એની હારે.
લઈ જવાય તો નહીં, પણ હારે ના જવાય ને કે આપણાને આ તો પાડે તો નામ આવે.
કાંઈ ખોટું આપણું નામ આવે.
ઓહો મટુભા પાણી નહીં આવ્યું
પાણી તો આવ્યું લાગે
એટલે
તો હજુ કેટલી વખત પડી? તો હું કેટલી વખત પડીશ તું? એટલે મટુભા ને શું કરવાનું?
તને અંધારા આવ છું લે.
અલ્યા દેખાતું નહીં, દેખાતું નહીં.
એ હવે રહ દે, હવે મારા ભાઈબંધ ના મારતો.
લો એટલે આમને સમજાવો ને માર ખાઈને મરી જાહે.
અહીંયા પોંડ વાકા પાડશે હમણાં, પોંડ આવશે અહીંયા તો.
જા જા અહીં હે ને પોંડ રે જા, ઓલી સીતુડી એ રે જા, કઈડી જા જા.
એ બીવરાવ બીવરાવ એટલે આવશે.
આમ આમ એટલે શું?
ઈ ગોગો
આવે ને આવે ને ખબર હોય
હા હે ને
અલ્યા ઉડો શું કરવાનું?
હજી તો પડે છે. આ જા પડવાનું નહીં પડતો.
અલ્યા શું ભોંડ હમણાં ઠોઠો વાગો.
હા મરી જા કાં તો કોક દાડો.
એટલે પીને આવ્યો શું આહરું દારૂડિયો?
સાચી વાત. તો પીને જ આવ્યો લાગે. પીધો ને ને
ઓએ પીને આયો નહીં
ચારસો તો મેં આલ્યા હતા બિલ રોકડા.
અરે હમું કર ને હવે તું આને એકદમ
હવે નાવાનું કરો, ગરમી થાય પૂડો જો.
પણ નાવું એ પણ પાઘડી તો કાઢવી જ પડશે ને.
ના ભાખડી રાખો યાર, ના સારું લાગે.
મને પાઘડી કાઢીને જ નાવું પડે.
ફાન બાન ને ફાન.
ડોસી બોસી પારી જાય તો ના સારું લાગે.
હે
ઓવે
મટુ ભા જોઈને ઉતરજો,
એટલે આ તો પડે એવું હોય બધું.
અલ્યા ધક્કો ના મારશો.
જોઈને ઉતરજો કહું.
એટલે મેં નહીં માર્યો, પાછળ ધક્કો માર્યો હશે કોક.
એ જોઈને ઉતરજો.
લે ગયો.
અલ્યા અલ્યા
ગયો અલ્યા. લે આ સીધો નદી જઈ પકડો લે.
અલ્યા
લે હમણાં નદી જવું જ નથી તો.
અલ્યા દોડો.
લે હાલ જ નદી પડે, મને તરતા આવડતું નહીં મને તો.
અલ્યા પડો જોવો તો
એ
મારે તો ઉતરવું જ નહીં.
ખરા. આ પડતા જોઈ નકરા પણ
ઉડો મારી પેલા તો તમે પડી ગયા.
પણ આવો ટાર હોય આમ તો જો કેટલો તો ટાર હે.
આ તો શું હે ખબર છે?
જો પડો જોતા નહીં. આ ધક્કો મારો શું પડો, ધક્કો માર્યો આમને આમને
સિમ્પલ હે, સ્લીમ હે,
હવે
ધક્કો.
સિમ્પલ
હવે નવો મેલ આવ્યો હે.
થકવાડી દીધો.
એવું હે.
હવે
ઉડો થકવાડી દીધો તમે તો.
શું ચાકવા જો. એટલે હાલ ડૂબીને મરી જોત ને.
મારી પેલા જ પણ પણ હું એમ કહું હેલિકોપ્ટર ની જેમ ઉપર રહીને ચાહે ના હતી ખબર.
એટલે એવું નહીં, પગ લપસી ગયા ખડે ને એટલે.
ઉડો સારું સારું જાવ દો હવે નાવાનું કરો.
હા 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 લા ઉગડા ગાળા વાળા થયા.
હું શું કઉ છું, મારે નાવાનું નહીં,
હે કેમ
કેમ
મને ડોશીએ ના પાડી.
લો ડોશીને બી આવી કરે ને સાધણા.
લ્યો અને આ પાછું વાગેલું હે ને એટલે
હે સારું તો તમે જોઈ રાખો, જા જોઈ રાખો.
આવું ના હાલે યાર. પેલો ત્રણ દાડે ના એની બાસ મારે.
અરે કંધ મારે હે પડો. લઈ લો ને સાનામાં.
નહીં લો
હું તો પરફ્યુમ નાખીને આવ્યો અંતર.
નહીં લો નહીં લો.
તમે આઠ દાડે નહીં નાયા.
તમે નહીં લો, હું જોઉં.
કોણ પડશે પેલું?
ક્યાં ગયા ડગુભા?
હમ બહુ ગંધાય.
ડગુભા તમે પડો ડગુભા.
પૈસા હે લા મથુર બધાય.
મારા હારું મને ખબર હે કે અંદર મકર હે, મારે જાવું નહીં. મને તો ફાઇનલ ખબર હે કે અંદર મકર રે હે. આ સો બધા જાતા, હું તો બેઠો બેઠો જોઉં.
Mathubha કોણ પડશે પેલા?
હા હું શું કહું, આમ પાવ એ અહીંયા રહેજો કરી તાર.
પેલા ડગુભા પડશે.
તમે
મને એવી વાત મળી ગામમાં કે મકર આયા નથી.
હે હા
એ વાત મળી હું આપણી તું ગામમાં.
હા હું ઘરે જઉં,
અને આ જગુ પાર્યા ને એટલે જ નહીં પડતા ના.
હું ઘરે જઉં
એટલે શું ઘરે જવું?
તો તો
બહાર ના આવે તો અંદર પડે તો જ કઈડે.
એવું મારે નહીં પડવું.
ઓય પણ આપણે શું કહું, ટેપ કરાવી.
એવું
ઓય આપણે નહીં પડું પેલા.
પૂરી કોણ ચડશે ખબર? ડગુભા.
જગુભાઈ એને તો ના હોય. ચાલો
ડગુભા ડગુભા
બોલો બોલો,
કેમ ઢીલા પડી ગયા તમે?
ઢીલા ચમ પડી ગયા?
તમારા માથે જેવા પડ્યા યાર.
હમણાં નહીં વાગ્યું પૂડો.
આ જો આ લોહી નીકળી ગયું.
આ જુઓ દે, આ જુઓ તો કાલો તૂટી ગયો આ રીતો.
એ તો મેં પકડ્યા ના કે બધા જો.
મને લાગે માં તો કેળું ભગીજી નવાશે નહીં મારે.
કેમ
ના ના ડગુભા તમને શું કહું,
ના
તમે યાર અત્યારે જબરો આ રે તો સીધા આ ડૂબકી મારે ને ઓલા કિનારા નેકળે તરત, એમાં ખબર હે.
જબર તારે તે દી વાત સાચી.
તે દાડા પાંચ જણા કાઢ્યા તા ખબર હે નદીમાં?
હું આ બીજાના માણસ આર્યા કાઢતા હો.
આ જતા ડગુભા. મેં જ કાઢ્યા તા.
હા, વાત સાચી. આ જ હતા.
એમ તો જબર સેવા તો જબર કરે,
વાત તો સાચી.
ના ના, વાત સાચી.
ડૂબા ના દે બા કોઈને.
શું
ઈ હોય તારા કે હા
પા ડગુ ભા તો
કટુભા તે દાડા તું પણ મેં કાઢ્યા તા બાર.
મને તરતા નહીં
શું વાત કરો?
જુઓ.
આવડતું.
ઓહો, પણ ડગુ ભા તમે તો પેલા પડો ને કે આરે
હા
પણ મેં કટુભાને તરતા
તો કોઈ નહીં પડે.
તમે પડો પેલા, તમે પડો પેલા.
શીખવાડી દીધું હવે તો.
તો કટુભા
ડગુ ભા,
હેલો હેલો
પડે.
ના ના, ડગુ ભા તો
ચાલુ કરો, બાસ મારે નકરી ગંધાય.
ડગુ ભા, હું શું આ હેને ફલાંગ મારીને સીધું અંદર પડવાનું, બરોબર ને?
પહેલા શીખેલા. બરોબર.
એમ તો જબર ઢીંકા મારેલા હારી અંદર.
ધમકાઈ જબો મારે, મેં એવી વાત સાંભળી.
હા
ડગુ ભા, હવે કેટલી વાર પડો ને?
બોલો. પડું પડું રો ને પડો. એ માડી ધ્યાન રાખજે, કુદાળો પડ્યો નહીં નદી, પણ આજ તો પડવું પડશે લાગે એવું.
ઓલે કેવા જાય હે જો.
હા, ડગુ ભા
જો
હા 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 જો
જબર કરે લે.
મજા આવતા હે મજા.
હે,
ઓલી એક્શન મારો, ઓલી એક્શન સિલિમ સિલિમ પુલમાં માહિતી
આમ સીટા જાવ તો ડગુ ભા, સીટા જાવ તો.
કઈ હે ને જુઓ છે પગમાં પગમાં કઈ નહીં ને,
ના ઓ મજા આવી હોય, આવતા રહો આવતા રહો મટુભા, આઈજો આઈજો બધાય.
કઈ હે નહીં ને.
ના ના કશું નહીં, જુઓ આમ જુઓ.
મોઢું નહીં ને?
દોડું આપું છું નહીં.
ઓને કે મને તરતા નહીં આવડતું.
મારો છોની મજા આવે નાવાની.
ના, તમે કોણ મને તરતા ઓછું આવડે.
આ બાજુ આવો, તમને કહું,
અલ્યા મને એટલે તો પાણી ને
એ ઢીંક એ એ
તમને શું કહું હું?
હા,
હે હે
કોને ધક્કો મારે તો?
લે ધક્કો કોને મારો ડબુ મને?
ધક્કો કોને માર્યો?
હે,
ધક્કો કોને માર્યો તો?
મેં ચા માર્યો ફૂડું? મેં ધક્કો જ ના મારું. હું
શું થયું?
શું થયું?
શું થયું?
કોને ધક્કો માર્યો તો?
મેં નહીં માર્યો ફૂડું.
એ નહીં મારે.
ઓ તરતા આવડતું નહીં, કો ધક્કો માર્યો તો?
હે,
ના ના, પગ લપટી ગયો તો.
મારે નાખશો કોણ તમારે તો નાવાય ના આવે,
એટલે ફૂડો મેં તો ખાલી અડ્યો જ છું, એમ જ તમે ધક્કો માની લીધો.
પણ મને ત્યાં તરતા આવડે હે તો કેવું પડે ને. હજુ સંભળાય બાર સંભળાય ઠેઠ.
વાત સાચી.
હાલ મરી જત ડગુ ભા ના હોત તો તાણે
એવું ડગુ ભાઈ થારું લ્યો ને.
ડગુ ભા હતા હારું બચી ગયો હું.
વાત સાચી.
ના ના, એ તો બધાની સેવા કરે.
સારું, હેડો હેડો હેડો, ઊભો થો.
તાણે હું તો આખે નહીં નવું, આ જ નાવાનું હું.
હા હા, વાંધો નહીં.
જાઉં તમે, હું આવું હેડો હવે.
કટુ ભા, હવે શું હે, કેટલી વાર હે?
હા હા, હવે તમે પડો, મને તરતા નહીં આવડતું ભોંડો.
અરે હું આ ડગુ ભા તો બેઠા હે બુડો.
ના ના, તમે પેલા પડો.
અલ્યા ડગુ ભા બેઠા હે કહું.
ડગુ ભા તો બેઠા, પણ ડગુ ભા.
આ બાજુ આવો તમે. હું શું કહું, ડગુ ભા તો પડે હે.
હા,
હવે
મજા આવે ને કટુભા?
કટુભા, એ કટુભા પડે રાખો, હું નહીં આવતો હવે હો.
મજા આવો. હા, ના એ ના ચાલે આવું યાર, ના ચાલે ને.
હે, આબુ જ પડશે.
હવે
મને આને ધક્કો મારી લો.
હા, હું નહીં આવતો.
એ હારું,
લે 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 ખા તું એ જા, હું તો આ નાઈ નાવાનો હું.
કે મજા આવે હે?
અલ્યા ડુબાડો.
પકડો પકડો
પકડજો.
લે પકડો,
બહાર કાઢો, બહાર કાઢો.
લે પકડો, બહાર કાઢો, બહાર.
એ નાખી દો અંદર.
કઠુ ભા ક્યાં ગયા?
હવ અરે હા
હું શું કહું, પેલો ના ના બેઠો હોય ને પેલો, એને શું કરી ખબર?
હોવે હા બરોબર.
આપણે ઢાળીને અંદર લાવીએ. મને મને ધક્કો માર્યો, હાલ ડૂબી ગયો હતો, મરી ગયો.
બરોબર હે.
તો કશું ના જોત.
એમને એનું શું જોત, શું કરવાનું?
હવે એને પાડવો જ છે.
હવે તો અંદર નાખો ઉપાડીને જુઓ.
હા હા હેડો હેડો હેડો.
એ મધુભા ચાજો હો.
હા ના
અરે પકડવા આવ્યો શું મારે?
ના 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 બટુ ભા, ના ના.
ના ના, અરે અમે ખાલી બહાર આયા ફૂડો, બહાર આયા બહાર આયા.
હે નહીં લે.
મોટું ભાઈ
લે શું હે?
અલે ફૂડો નાવા પડે, ના હેડો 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 હેડો.
લે નવ તો હું આય.
હું શું કહું તમને, આમ હેંચકો ખવડાવીને ના હોય.
હેડો હેડો હેડો. હે લે પણ તરતા નહીં આવડતું.
અરે ડગુભા તમે અંદર જતા રહો છો.
લે રવો દો. લે ડૂબી જી.
ડગુભા અંદર જતા, ડગુભા અંદર જતા, બસ.
એ નહીં કેચ કરે તો મને.
આ બાજુ આવતો રહો.
નાખો નાખો, તમે ખાલી નાખો
કેચ કરશે કરશે, હેડો.
લે રવો દો કહું. લે ડોસી વાંચો.
નાખો, હું કેચ કરું.
એટલે ના વધે.
લે રવો દો.
એ ગોપાલ મારો પારણીએ
લે લે એ મજા આવી.
ના નવ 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 તમે નવસો તો પાણી નદીમાં ખૂટશે નહીં.
અરે વાહ, કેવી મજા આવે હે.
જબર મજા હોય. નહીં વાડ્યું આય તો નહીં વાડું.
હે એવું હે ને?
હા વાત તો આવતારો આવતારો તમે વાતો.
શું થાય એટલે તમને?
અલે
ફૂડો ગારો બહુ કરી નાખશો તમે.
એવું હે એમ?
શું કરશો?
અવતારો અવતારો.
અલા મટુબા હું આવું.
ગોપાલ મારો
એ આયો. એ મગર આયો શું? અલે આ તો મથુબા હે.
મટુભા મજા આવે હો. બહુ પાણી.
એ બટી આમ આવતો
અલ્યા મધુબા, એ મધુબા,
ચકન ગયો તો ચકન નાવા.
નાવા જ્યો તો આય. હા, પેલી બાજુ.
હું તને શું કહું, મારું એક કામ કરીશ?
બોલો. હા.
અમાય જો આ નાવા પડે ને તને દેખાય ને બધા.
ઉવે
હવે તાર પેલું સાદરું પડ્યું કે નહીં, એ ઓઢીને કોરો મોર ફરવાનું હોય ખાલી, અને મકર આવે ને એવી એક્ટિંગ કરવાની હે.
ઉવે
તમ તો તને પૈસા મળી જાય.
બીવરાવાના હે ને ત્યાં બી હાલ જ જવું.
હું ખાલી બીવરાવાના હે. હા અભી હાલત તમ તાર પૈસા મળી જાય તને.
એ મટુભા
સારું તે.
હા જા, ખબર ના પડે એ રીતના જાજો.
આપણે ઠીમકો મજા આવશે.
એ મથુબા હું આવું હું આવું કેદ કરજો મને તરતા નહીં આવડતું.
હે હે હે
આગળ આ તો આ તો નહીં આમ સાઈડમાં રહે ગયા.
આમ કે આને
મજા આવે ને?
આવી ગયો તરતા. અલા ફૂડો પાણી ખારું ચા ઉડાડ ઉડાડ કરો તમે. નાવાની મજા આવે એટલે.
મજા આવે હે.
એ પગમાં કઈ કાઢ્યું?
હા તું કે મગર આયો.
આ
મગર હાથ મગર આયો. મગર આયો.
એ કોક લેવાનો લ્યા મને.
મગર આયો લ્યા.
હે?
બારો ના આવે.
બાર ના આવે.
મગર જ લાગે મટુભા, વાત સાચી. અલે આ તો મગર એક શું શીખવે, છોડતો જ નહીં.
મટુભા મગર જ છે, મગર જ છે.
મગર છે.
શું થયું? લે જતા રે શું મટુભા?
મટુભાઈ,
આવ.
અલે આ વાત સાચી.
જીવો.
તો ભૂડો આવું ચમ કરો બી મગર આવ્યો બાપા, મગર છે, મગર જ લાગે મને તો.
લે દરજ્જો ઉપડી ગયો, દરજ્જો ઉપડી ગયો હે.
મટુભા હારું હે ને હવે? હે હારું હે.
રેવાતું નહીં હોય.
મગર પણ એ જેમ
લે આ મોટું બા વધુ થઈ ગયું ના ને.
આ શું હે?
શું હે?
લે પકડો મને કોક.
મને.
પકડો.